મહંત સ્વામિ મહારાજની આજ્ઞા મુજબ કયા વિચારો આપણે રોજ કરવા જોઈએ તે આ કથામાં સાંભળીએ પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી પાસેથી.
મહંત સ્વામી મહારાજ એવી વાત કરે છે કે કયા કયા વિચારો રોજ કરવા. આ વૈચારિક સાધનાનો ઉપદેશ આપણને મહંત સ્વામી મહારાજે આપ્યો. સૌથી પહેલાં એમણે એ વાત કરી કે રોજ આપણે અંતરદૃષ્ટિ કરવી, શું કરવા આવ્યો છું અને શું થઈ રહ્યું છે. કે અંતરદ્રષ્ટિ એ તો સતત દરેક ક્રિયામાં રાખવાનું અનુસંધાન છે. આપણે કંઈ પણ કરતા હોઈએ, કંઈ પણ વિચારતા હોઈએ, કંઈ પણ બોલતા હોઈએ, તો સતત અંતરદ્રષ્ટિની એક સેર આપણા અંતરમાં ચાલતી રહેવી જોઈએ. એ વાત મહંત સ્વામી મહારાજે આપણને સમજાવી. ત્યાર પછી આપણું લક્ષ્ય કેવું રાખવું? મહંત સ્વામી મહારાજે કીધું કે આપણે ઊંચું લક્ષ્ય રાખવું, ઊંચામાં ઊંચું લક્ષ્ય રાખવું. એ કહ્યું કે હું અક્ષરરૂપ થઈ અને પુરુષોત્તમ નારાયણની પરાભક્તિ કરું, એવું પરમ લક્ષ્ય, એનું રોજ ચિંતવન કરવું. ત્રીજી વાત આપણે જોઈ રહ્યા હતા, જેમાં મહંત સ્વામી મહારાજે પ્રાપ્તિની વાત કરી છે કે જે સર્વ કર્તા છે, સર્વ હર્તા છે, સર્વ નિયામક છે, એવા અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એ આ swaminarayan ભગવાન છે. અને આ swaminarayan ભગવાન મને પ્રત્યક્ષ મળ્યા છે. સંત તે સ્વયં હરિ, નિષ્કુળાનંદ સ્વામી કહી ગયા છે. કોઈ પાષાણની મૂર્તિ હોય અને swaminarayan ભગવાનની હોય, હરિકૃષ્ણ મહારાજની હોય, તો આપણે એમ નથી કહેતા કે આ પાષાણની મૂર્તિ છે. આપણે એમ કહીએ છીએ કે આ swaminarayan ભગવાન છે. તો એવી રીતે શ્રીજી મહારાજે વાત કરી કે સંત માનજો મારી મૂર્તિ, તેમાં ફેર નથી એક રતિ, સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રી મુખે કહે ભગવંત રે. જેમ આપણે મૂર્તિના દર્શન કરતા હોઈને કહીએ કે આ swaminarayan ભગવાન છે, તો અષ્ટ પ્રકારની જે મૂર્તિ છે એમ સંત ભગવાનની નવમી મૂર્તિ છે. સંત ભગવાનની ચલ મૂર્તિ છે, જીવંત મૂર્તિ છે. અને એટલે જ્યારે સંતના દર્શન કરતા હોઈએ ત્યારે આપણે કહીએ કે હું ભગવાનના દર્શન કરું છું, તો swaminarayan ભગવાન કહે છે કે એ સાચી સમજણ છે.
તો આપણે સારંગપુર 10 પ્રથમ 37 એ બધા વચનામૃતોની અંદર મહારાજના વચનોનો વિચાર કરીએ છીએ ત્યારે આ ભગવાન swaminarayanની મોટી વિશેષતા એ છે કે એ 200 વર્ષ પહેલાં આવ્યા ને જતા રહ્યા એવું નથી, એ પ્રત્યક્ષ આ પૃથ્વી પર રહ્યા છે અને મને પ્રાપ્ત થયા છે. આ વિચાર રોજ કરવાની વાત મહંત સ્વામી મહારાજ કહે છે. અને પછી કહે છે કે શું વિચાર કરવો? કે હું ધન્ય છું, આવી પ્રાપ્તિ થઈ છે માટે હું કૃતાર્થ છું, હું નિશ્ચિંત છું, હું નિશંક છું અને હું સદા સુખી છું. હવે જ્યારે આ વિચાર આપણે કરવા બેસીએ ત્યારે આપણા મનની અંદર જે પ્રશ્ન થવાની સંભાવના છે એ કઈ છે? તો આપણે વ્યાવહારિક જીવનમાં જીવીએ છીએ, આપણે દુઃખ અને સુખ બંને સંસારમાં અનુભવીએ છીએ. સુખ આવે છે પણ ટકતું નથી, તો હું સદા સુખી છું એવું મનાય કેવી રીતે? કેટલી પ્રકારના વિક્ષેપો આ સંસારની અંદર આવતા રહે છે. પ્રાપ્તિ છે બરાબર, પણ મારા પ્રશ્નો, મારા શારીરિક પ્રશ્નો, મારા કૌટુંબિક પ્રશ્નો, મારા આર્થિક પ્રશ્નો, મારા સામાજિક પ્રશ્નો, કેટલા બધા પ્રોબ્લેમની વચ્ચે આપણે જીવીએ છીએ. અને એ પ્રોબ્લેમ તો આપણને અત્યારે આપણે કથા સાંભળવા બેઠા છીએ છતાં પણ આપણા અંતરની અંદર કેટલીક સમસ્યાઓ એવી છે જે ઝીણું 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 જેમ આપણને આંખમાં કાંકરી ખૂંચે એવી રીતે અંતરમાં ખૂંચ્યા કરે છે. મહંત સ્વામી મહારાજ આ સંબંધનો મહિમા સમજવાની વાત આપણને કરે છે. અને જો એ સંબંધનો મહિમા સમજાય તો શું થાય? યોગીજી મહારાજે એમની પ્રાર્થનાની અંદર શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે હે શાસ્ત્રીજી મહારાજ, તમારા સંબંધવાળા ગમે તેવા હોય એને અમે માથાના મુગટ સમજીએ. આ વાત સમજાવતા મહંત સ્વામી મહારાજે કહ્યું કે યોગીજી મહારાજે જે વાત કરી કે સત્સંગની અંદર આપણને ઉપરથી ગમે તેવા લાગતા હોય તો પણ એને માથાના મુગટ સમજવા, આ વાત યોગીજી મહારાજે કરી એ સાચી છે. પછી સ્વામી બોલ્યા કે યોગીજી મહારાજ આ પ્રમાણે વર્ત્યા છે અને ખૂબ આનંદ ભોગવ્યો છે. પછી સ્વામીએ કહ્યું કે જે આવી રીતે નથી વર્તી શક્યા એને ક્લેશ અને કંકાસ ક્યારેય મટ્યા જ નથી. પછી મહંત સ્વામી મહારાજ કહે છે કે હવે આપણો વારો છે.
જો તમે આ રીતે સમજશો તો 101% શાંતિ થશે જ. આ ગેરંટી મહંત સ્વામી મહારાજે આપી છે. જે સંબંધનો મહિમા સમજવો, આ એકે એક ભક્તો દિવ્ય છે એમ સમજવા એ કેટલી મોટી વાત છે. તો પુરુષોત્તમ બોલ્યા પ્રીતેનું વાક્ય સ્વામી આપણને વારંવાર યાદ કરાવે છે કે ભગવાનને ભજતા સર્વે ભક્તો દિવ્ય છે. આ મર્મની વાત જો કોઈ સમજે, ધારે અને વિચારે તો એ મગ્ન થઈ જાય છે, જગ જીતી જાય છે, આઠે પહોર આનંદ એનો ટળતો નથી. બસ આટલું જ કરવાનું છે. આઠે પહોર આનંદમાં રહેવું હોય, અખંડ આપણે મગ્ન રહેવું હોય સુખની અંદર, ભગવાનના સુખમાં, અને જો જગ જીતી જવું હોય તો એના માટેની એક માસ્ટર કી બતાવી કે જેવી રીતે આપણે આપણા ગુરુને દિવ્ય સમજીએ છીએ, આપણે ઈષ્ટદેવને દિવ્ય સમજીએ છીએ, એવી રીતે ગુરુ અને ઈષ્ટદેવના સંબંધવાળો આ આખો સત્સંગ સમુદાય દિવ્ય છે, અમાયિક છે, આ અક્ષરધામના મુક્તો છે. એને સમજવાની વાત કરી. સમજવું આપણે બહુ સ્થૂળ દ્રષ્ટિથી, સ્થૂળ આંખોથી જોઈએ છે. સમજવું એટલે કઈ દ્રષ્ટિએ દિવ્ય છે એ સમજવું. સંબંધથી મોટપ છે. ભગવાન અને સંતના સંબંધથી મોટપ કેટલી વધી જાય છે. તો સ્વામી કહે છે કે જેમ ગવર્નરનો સિક્કો લાગે અને કાગળ હોય એ 1000 રૂપિયાની નોટ બની જાય, ન લાગે ત્યાં સુધી કાગળ જ હોય, પણ એનો સ્ટેમ્પ લાગે અને એ જેમ 1000 રૂપિયાની નોટ બની જાય, એમ આ સંતો અને હરિભક્તો ઉપર swaminarayan ભગવાનનો અને ગુણાતીત ગુરુ પરંપરાનો સ્ટેમ્પ લાગેલો છે. પછી એમાં શંકા કરવાની ન હોય, એમના વચને સમજે. બીજી વાત કરી કે એમના એ મહિમાને હૃદયમાં ધારે, ધારવું, આ વાત સાચી છે એમ કરીને એને સ્વીકારવું એ ધાર્ય કહેવાય. અને પછી સ્વામી કહે છે કે વિચારવું. વિચારવું એટલે વારંવાર યાદ કરવું કે જે જે ભક્તના યોગમાં આપણે આવીએ છીએ બધા દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે. આ મહિમા એમને અખંડ દિવ્ય છે એ સમજવા માટેનું નિરંતર નિદિધ્યાસન કરવું. જ્યારે એ સમજાય ત્યારે આઠે પહોર આનંદ રહે. ધારો કે આપણે કોઈ ભગવાનના ભક્ત સાથે બેઠા હોઈએ, સભામાં બેઠા હોઈએ, એમને એમ કંઈક સેવામાં સાથે હોઈએ, આપણને એટલી ખબર પડે કે આ ભાઈ છે ને અત્યારે તો કદાચ એ 25 વર્ષના છે, સમજી લો, અત્યારે કાંઈ નથી, આમ જોવો તો એક સામાન્ય છે, પણ આપણને એવી પાક્કી ખબર હોય કે આજે તો એ કાંઈ નથી, પણ આજથી 10 વર્ષ પછી એ ગુજરાતના મુખ્યમંત્રી બનવાના છે, એવી આપણને પાક્કી ખબર હોય તો ભલે અત્યારે કાંઈ ના હોય, પણ એમની સાથે રહેવાનું, એમની પ્રત્યેનો આપણો દૃષ્ટિકોણ, એમની સાથેનો વ્યવહાર કેટલો બધો બદલાઈ જાય. સુરા ખાચર જસદણ ગયા હતા અને જાણી જોઈને કોઈએ એમને ધર્મ ભ્રષ્ટ કરવા માટે રાતના સમયે, એકાંતના સમયે એમની પાસે કોઈ સ્ત્રીને મોકલી. એકાંત હોય, રાતનો સમય હોય, મોટા મોટા ઋષિમુનિઓ પણ આવા સમયે વિચલિત થઈ ગયા છે. પણ સુરા ખાચર આમ જુઓ તો ગામડાના માણસ કહેવાય, આમ જુઓ તો જાજુ ભણેલા ન કહેવાય, પણ પ્રસન્નતાનો વિચાર, મહારાજ સાથેનું જોડાણ, એને થયું કે આ ક્ષણે જો હું લપસી પડીશ ને મહારાજનો રાજીપો જતો રહેશે, એ મને પોસાશે નહીં. અને એણે એકદમ શૂરવીર થઈને તલવાર કાઢી અને પેલા એમને જે આવ્યા હતા વિચલિત કરવા માટે એ ડરીને ત્યાંથી જતા રહ્યા. સુરા ખાચર રાતે ને રાતે ત્યાંથી નીકળી ગયા. મહારાજ રાજી થઈ ગયા કે આ અમારા યતિ આવ્યા. તો ગૃહસ્થાશ્રમમાં રહીને યતિ જેવું જીવન જીવી શક્યા આ ભક્ત, એનું કારણ એ વિચાર હતો કે મહારાજ કેમ રાજી થાય, મહારાજ કુરાજી થાય એવું આપણે કાંઈ થવા દેવું નથી. તો પ્રસન્નતાનો વિચાર આપણને ન કરવાનો હોય એમાંથી બચાવી લે છે. જિંદગીમાં ક્યારેય પસ્તાવાનો વારો ન આવે, જે રાજીપાના વિચારથી જીવતો હોય એને એવું થાય. પ્રસન્નતાનો વિચાર હોય તો રાજીપાની તક ઝડપી શકાય છે. આપણા રોજિંદા જીવનની અંદર હરતા ફરતા એવી હજારો તકો આપણી સામે આવીને જતી રહે છે. જેમ સવારે બગીચામાં જઈએ અને હજારો ફૂલ ખીલી ગયા હોય, એમાંથી જેટલા ફૂલ આપણે ભગવાનના હાર માટે ઉપયોગમાં લઈ લઈએ એટલા ભક્તિમાં કામ લાગ્યા કહેવાય, બાકી બધા કર્મ એને ખરી જવાના. એમ આપણી પાસે હજારો તક રોજ આવતી હોય છે, જેટલી તક આપણે ઝડપી શકીએ એટલી ભક્તિમાં કામ લાગી ગઈ, બાકી બધી કર્માઈને ખરી જવાની. વિચાર હોય તો એક તક ઝડપી શકાય છે. અને જો રાજીપાનો વિચાર હોય તો આપણે ફંટાઈ ન જઈએ, નહીતર ભક્તિ કરતા કરતા પણ માનના સ્વાદના રવાડે ચડી જવાય છે. આ વાત મહારાજે મધ્યના 41મા વચનામૃતમાં કરી. ભક્ત હોય, ભક્તિ કરતો હોય તો પણ મારા વખાણ કેવી રીતે થાય?
એ તરફ ખેંચાણ રહ્યા કરે, તો એ ભક્તિનું સત્વ ઘટી જાય છે અને ઘણી વખત એમાંથી મોટું વિઘ્ન પણ ઊભું થાય છે. એટલે મહારાજે એક અદ્ભુત વાત કરી કે ભગવાનની પ્રસન્નતાનો વિચાર જો આપણને આવી જાય, મારે ગુરુને રાજી કરવા છે વિચાર આવી જાય, એ મારી બધી ક્રિયા જુએ છે અને જાણે છે એ વિચાર જો આવી જાય, તો આપણું આખું જીવન એની કક્ષા જ બદલાઈ જાય. જેમ કબીરજીની એક સાખી pramukh swami મહારાજ વારંવાર કહેતા કે ચીટી કે પાવ નેવર બાજે સો ભી સાહબ સુનતા હૈ. કીડીનો પગ કેવડો હોય અને કીડીના પગની અંદર ઝાંઝર કેવડું હોય અને ઝાંઝરનો અવાજ કેવો હોય, એ અવાજને પણ ભગવાન સાંભળે છે. જો એ ખબર હોય તો આપણે કોઈ દિવસ વિચલિત ન થઈએ, કોઈ દિવસ લપસી ન પડીએ અને આપણી દરેક ક્રિયા એમના સુધી પહોંચે છે એવું આપણને અનુસંધાન રહે અને આપણું જીવન ઉર્ધ્વગામી બને. એટલે મહંત સ્વામી મહારાજે કીધું કે પ્રાપ્તિનો વિચાર કરવો, મહિમાનો વિચાર કરવો અને મહિમાના બળથી રોજ એવો વિચાર કરો કે મારે ભગવાનને પ્રસન્ન કરવા છે. આટલી વાત કરીને હવે મહંત સ્વામી મહારાજ આપણને એક પગથિયું ઉપર ચડાવે છે કે આપણે પ્રાપ્તિનો અને મહિમાનો વિચાર તો કરીએ, રાજીપાનો વિચાર તો કરીએ, પણ જ્યાં સુધી આપણે દેહ ભાવમાં રહીને આ વિચાર કરીએ છીએ ત્યાં સુધી એ વિચાર નિર્બળ છે, એ કાચો છે. એટલા માટે ત્યાં એ પણ અનુસંધાન સાથે સાથે ઉમેરવાની જરૂર છે કે આપણે કોણ છીએ. હું આ દેહ નથી, હું આત્મા છું અને હું અક્ષર છું, બ્રહ્મ છું. એ વિચાર દ્રઢ કરવો. એ વાત કરતા મહંત સ્વામી મહારાજ 150મા શ્લોકમાં કહે છે, દેહત્રયત્ર્યવસ્થાતો જ્ઞાત્વા ભેદમ ગુણત્રયાત સ્વાત્મનો બ્રહ્મણૈકત્વમ પ્રતિદિનમ વિભાવયેત. કે પોતાના આત્માને ત્રણ દેહ, ત્રણ અવસ્થા તથા ત્રણ ગુણથી જુદો સમજી તેની અક્ષર બ્રહ્મ સાથે એકતાની વિભાવના પ્રતિદિન કરવી. શ્રીજી મહારાજે અંત્યના 26મા વચનામૃતમાં આ વાત કરી છે કે ભગવાનનો મહિમા કદાચ બહુ મોટો સમજે, પણ પોતાને દેહરૂપ સમજે, પોતાને તુચ્છ સમજે તો એ અમને ગમતું નથી. કારણ કે દેહ ભાવની સાથે દોષ માત્ર રહેલા છે. એ ભક્તિમાં વિઘ્ન નાખશે, એ આપણને સુખ નહીં આવવા દે. દરરોજ જગતના નાશવંતપણાનું અનુસંધાન કરવું અને પોતાના આત્માની નિત્યતા અને સચ્ચિદાનંદપણાનું ચિંતન કરવું.
મહંત સ્વામી મહારાજ કહે છે કે ચિંતા ન કરવી, ચિંતન કરવું. આપણે ચિંતા બહુ કરીએ છીએ, ચિંતન કરતા નથી. સ્વામી કહે છે કે રોજ એવું ચિંતન કરવું કે જગત નાશવંત છે. પૂજ્ય ડૉક્ટર સ્વામી આ નાશવંતપણાના વિચારને સમજાવતા કહે છે કે આપણે જેમ ડિસ્ટન્સમાં દૂરનું જોઈ શકીએ છીએ વૈજ્ઞાનિક સાધનોની મદદથી, કે દાખલા તરીકે ઓસ્ટ્રેલિયામાં કોઈ ક્રિકેટ મેચ રમાતી હોય તો આપણે ભારતમાં બેઠા બેઠા જોઈ શકીએ એ જ સમયે, તો ડિસ્ટન્સમાં દૂરનું અહીં બેઠા બેઠા જોઈ શકીએ છીએ. એવી રીતે ટાઈમમાં દૂરનું જોવા માટેનો અભ્યાસ કરવો એ આ સાંખ્ય વિચાર છે, નાશવંતપણાનો વિચાર છે. આજથી 100 વર્ષ પછીનો વિચાર કરવો, 100 વર્ષ પછી આ દુનિયા કેવી હશે એના ઘણા વિચારો આપણને આવે, પણ એ બધા વિચારો કરીને પછી આપણે વિચાર કરવાનો કે બધું જ હશે પણ આપણે નહીં હોઈએ, એ વાસ્તવિકતા છે. એક દિવસ એવો આવવાનો છે કે આ બધું છોડીને આપણે જતા રહેવાનું છે અને બધાએ જવાનું છે. આ દુનિયામાં એક પણ વ્યક્તિ, મહંત સ્વામી મહારાજ કહે છે કે 150 વર્ષનો કોઈ માણસ આ સંસારમાં દેખાતો નથી. તો બધા ગયા છે અને આપણે પણ જવાનું છે. આ વિચાર નિત્ય કરવો. જેમ શિવલાલ શેઠ પોતે રોજ પૂજા કરવા બેસતા, આખું જગત ખોટું કરીને બેસતા. સંસાર વ્યવહાર બધું બળી ગયું છે, દેહ પણ બળી ગયો છે ને સગા સંબંધી પણ બળી ગયા છે, કારણ કે બધા એક વખત તો રાખ થવાના જ છે. આથી 50-100 વર્ષ પછી શું રહેવાનું છે આ શરીરમાંથી? તો એ નથી જ એમ માનીને આજે આપણે વિચાર કરવો, એનું નામ સાંખ્ય વિચાર, એ નાશવંતપણાનો વિચાર છે. આ વિચારથી આપણામાં પરિપક્વતા આવે, આ વિચારથી જીવનમાં સ્થિરતા આવે, નહીંતર નાની નાની વસ્તુઓમાં આપણે ડિસ્ટર્બ થયા કરીએ. આટલું કહીને પછી સ્વામી કહે છે કે આપણે રોજ પ્રાર્થના કરવી. પ્રાર્થનાનું બળ, પ્રાર્થનાની શક્તિ અદ્ભુત છે. પ્રાર્થના આપણને ભગવાન સાથે સાક્ષાત જોડે છે. મહંત સ્વામી મહારાજે એક ભક્તને એના પત્રના જવાબમાં એવું લખી આપ્યું હતું કે તમે પૂજામાં જે પ્રાર્થના કરો છો એ અમને પહોંચે છે. રોજ આપણે મહંત સ્વામી મહારાજ સાથે સાક્ષાત વાર્તાલાપ કરી શકીએ, pramukh swami મહારાજ સાથે સાક્ષાત વાર્તાલાપ કરી શકીએ, ભગવાન swaminarayan સાથે સાક્ષાત વાર્તાલાપ કરી શકીએ, એ આ પ્રાર્થના છે. તો એ પ્રાર્થનાની વાત કરતા સ્વામી કહે છે, પ્રાર્થનમ પ્રત્યહમ કુર્યાત વિશ્વાસ ભક્તિ ભાવતઃ ગુરોર્બ્રહ્મ સ્વરૂપસ્ય swaminarayan પ્રભોઃ. swaminarayan ભગવાન તથા બ્રહ્મ સ્વરૂપ ગુરુને પ્રતિદિન વિશ્વાસ અને ભક્તિભાવથી પ્રાર્થના કરવી.
રોજ પ્રાર્થના કરવી. એ પ્રાર્થનાની વાત કરી અને પછી મહંત સ્વામી મહારાજ છેલ્લા ભાગની અંદર હવે આંતરિક દોષોના વિક્ષેપની સામે કઈ રીતે કામ લેવું એ બતાવે છે. બહારના સંઘર્ષો હોય તો એમાં તો આપણે એને કે એના પ્રકારેણ ચલો એમાંથી રસ્તો કાઢી લઈએ, પણ કેટલાક પ્રશ્નો આપણી અંદરથી જ આપણને દુઃખી કરે છે, એના આવેગો આવે છે, એ વખતે આપણને અયોગ્ય વિચારો આવે છે, એ વખતે આપણાથી ન કરવાની ક્રિયાઓ તરફ જવા માટેનું બળ અંદરથી આમ આપણને ધક્કો મારે છે. ત્યારે મહંત સ્વામી મહારાજ કહે છે, માનેર્ષા કામ ક્રોધાદિ દોષા વેગો ભવેત તદા અક્ષરમ અહમ ઇત્યાદિ શાંતમના વિચિંતયેત મયા સહ સદૈવાસ્તિ સર્વદોષ નિવારકઃ swaminarayan સાક્ષાત એવં બલમ ચ ધારયેત. માન, ઈર્ષા, કામ, ક્રોધ ઇત્યાદિ દોષોનો આવેગ આવે ત્યારે હું અક્ષર છું, પુરુષોત્તમનો દાસ છું એમ શાંત મને ચિંતવન કરવું અને સર્વ દોષોનું નિવારણ કરનારા સાક્ષાત swaminarayan ભગવાન સદૈવ મારી સાથે છે એમ બળ રાખવું. આ વાત આપણને swaminarayan ભગવાને સારંગપુરના નવમા વચનામૃતમાં કરી છે. રજોગુણ તમોગુણના આવેગ આવે ત્યારે બે વાત કરી. એક તો આપણે આત્મા છીએ અને આ દોષોથી આપણે જુદા છીએ, અક્ષરમહમ. ભલે કદાચ વિષય પરાભવ કરી દેતા હોય તો પણ આપણે એમ માનવું કે હું તો અક્ષર જ છું, આ દેહના ભાવ મારાથી જુદા છે. અને બીજી વાત એ વખતે બતાવી કે અજામેલ મહાપાપી હતો તો પણ ભગવાનના નામના પ્રતાપે તરી ગયો, તો આપણે ભગવાન સાક્ષાત મળ્યા એનો આશરો થયો છે, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એવું બળ નિત્ય રાખવું. આ વાત આંતરિક સાધનાની અંદર મહંત સ્વામી મહારાજે બતાવી. તો સમગ્રપણે આ આંતરિક સાધનાની અંદર જોઈએ તો પ્રાપ્તિનો વિચાર એ એકદમ કેન્દ્રમાં છે. પ્રાપ્તિને મનમાં રાખીને મહંત સ્વામી મહારાજે કીધું કે આપણે અંતરદ્રષ્ટિ કરવી કે હું શું કરવા આવ્યો છું, ધ્યેયનો વિચાર કરવો કે મારે શું પામવું છે. જે ભગવાનને પામવા હતા દેહ મૂકીને એ દેહ છતાં અહીં મળ્યા છે, એનાથી કૃતાર્થતા માનવી. આ આખોય સત્સંગ સમુદાય દિવ્ય છે, અલૌકિક છે, એવું રોજ ચિંતવન કરવું. હવે મારે ભગવાન અને સંતને રાજી કરવા છે એ વિચાર નિત્ય કરવો. હું દેહ નથી, હું તો ત્રણ દેહથી પર એવો આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, એ વિચાર રોજ કરવો. આ જગત નાશવંત છે, ક્ષણિક છે, એવો વિચાર રોજ કરવો. જો જગત નાશવંત છે તો જગતના પ્રશ્નો પણ નાશવંત છે, ક્ષણિક છે, એનો વિચાર કરવો. ભગવાન જે કરશે તે સારું જ કરશે અને જે થયું છે થશે, બધું જ સારું થાય છે, એ મારા સારા માટે છે.
ભગવાનની ઈચ્છાથી છે, એવો આપણે દ્રઢ નિર્ધાર રોજ કરવો, પ્રાર્થના રોજ કરવી અને દોષનો શું ભાર છે એવું બળ પણ નિત્ય રાખવું. તો આ જે વિચારો સ્વામીએ કહ્યા એ બધા વિચારો એકબીજા સાથે એટલા બધા સંલગ્ન છે કે આમ જુઓ તો આખો વિચાર એક જ છે. બધા જ દૃષ્ટિકોણથી જ્યારે આપણે ભગવાનનો વિચાર કરીએ, પોતાનો વિચાર કરીએ, જગતનો વિચાર કરીએ, ભક્તોનો વિચાર કરીએ, આપણી ક્રિયાઓનો વિચાર કરીએ, ઘટનાઓનો, આ બધું જ્યારે એક કરીએ ત્યારે એ બધું ભેગું થઈને એક સત્ય દર્શન આપણને લાધે છે. આ સત્યનો સંગ એ ખરા અર્થની અંદર સત્સંગ છે. એવા સત્સંગની દીક્ષા આપણને મહંત સ્વામિ મહારાજ આ શાસ્ત્રની અંદર આપે છે. એનાથી ચિત્ત શાંત થાય, એનાથી અંતરમાં પ્રસન્નતા થાય, એનાથી આપણા પ્રશ્નોનો ઉકેલ આવે, એનાથી આપણા જીવનમાં પ્રગતિ થાય અને આપણું જીવન મંગલમય બની જાય.